નમસ્કાર દર્શક મિત્રો સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે पायल બામણી તો જોઈએ આજનો મહત્વના સમાચારમાં સમાજ કલ્યાણ અધિકારી આદિ જાતિ વિકાસ ડાંગ આવવાની યોજનામાં ઇન્દ્રેસ એજન્સી દ્વારા બિડિંગ સિસ્ટમમાં ભ્રષ્ટાચાર ડાંગ જિલ્લામાં વિકાસશીલ તાલુકા યોજનામાં ઇન્દ્રિય એજન્સી દ્વારા બેડિંગ સેટ હલકી કક્ષાના આપવામાં સમાજ કલ્યાણ અધિકારી આદિ જાતિ વિકાસ ડાંગ આહવાની પણ મિલીભગત હોય તેમ જણાઈ રહી છે આવા તાલુકાની સ્કૂલો છાત્રાલયોમાં બેડિંગ સેટ પૂરા પાડવાની યોજના વૃંદાવન કુમાર છાત્રાલય પિંપરી નંગ વીસ આશ્રમ કર્યા છાત્રાલય આહવા પિસ્તાલીસ સુમંગલમ કન્યા છાત્રાલય ચીચપાડા નંગ ઓગણીસ જે લાખો રૂપિયાના ખર્ચે આપવામાં આવ્યા છે જેમાં ફોટોમાં જોઈ શકાય છે કે આપેલ બેડિંગ સીટમાં ભ્રષ્ટાચાર થયેલ હોય તેમ ચોક્કસપણે નજરે પડે છે જેમાં છાત્રાલયોમાં આપેલા ગાદલા ઓશીકું અને ઓઢાડવા માટેની ચાદર જે વર્ષ પણ ચાલશે એવું લાગતું નથી તો શું આ સ્કૂલો છાત્રાલયોમાં આપવામાં આવેલા બેડિંગ સીટ પુરા સમાજ કલ્યાણ અધિકારી આદિજાતિ વિકાસ ડાંગ આવવા તપાસ કરવામાં આવી નથી કે શું કે પછી આ બધી કામગીરી ઇન્દ્રિષ એજન્સી અને અધિકારીઓના મિલી ચાલી રહી છે તો શું આ બેડિંગ સેટ સ્કૂલો અને છાત્રાલયોમાં સારી ગુણવત્તામાં સમાજ કલ્યાણ અધિકારી આદિજાતિ વિકાસ ડાંગ આવા દ્વારા પૂરા પાડવામાં આવશે કે પછી એજન્સીઓ સાથે અધિકારીઓ ટકાવારીમાં ભાગ લેશે બ્યુરો ચીફ મિલન ધુળે આઈસીવન ગુજરાતી ડાંગ